હા.
કોઈ મજૂરી યાર, કોઈ સમજમાં જ આવતું નહીં. હવે ચોરી કરવી પડશે એવું લાગે મને.
ચોરી?
આ ઈટો વેચી મારવી. હા, 5 રૂપિયાનો ભાવ ત્યાં છે.
હા, શું વાત કરી?
તો તાના તો તાના ઈટોના 5 રૂપિયા એકના.
5 રૂપિયા? તો 10 રૂપિયા તો થઈ ગયા લ્યા.
10 ને ચાર બીજી લે, 10 ઈટો વેચે ને એક તો આપણે આવી જા.
100 રૂપિયા આવશે તો આપણે પેલો ખર્ચો નીકળી જા.
એ કોક ભાષે તો મારશે હમણાં કે ઈટો તો ચોથી આવ્યા હોય. લાગે લાગે લે, લાગે હે ને. આપણે તો કોઈ બી આપણે પેલા કરવા પાડી જઈએ, પૂછીએ તો ખરા, કોઈ જે મળે એ મજૂરી કરશો પડે.
કરવા પાણી જ છી.
આ કરવા પાણી જ છે મને લાગે.
લઈ લે હો.
ના લે, અમે બોકા કરતી પાડતી તો.
એટલે થોડી લઈ લઈએ, 100 રૂપિયા આવે ને પેલો આપણે પેલો ખર્ચો નીકળી જા.
એટલે કરવો ભાગ કે મજૂરીનો આપણને તો કોઈ કહેતા જ નહીં લે. આ જો આ પૂળા બુળા ઝાડવા બાળવા બીજો કોઈ કપોર આવી તો આપણને તો કોઈ એટલે કોઈ કહેતા નહીં બોલ.
તો હું કહું
હમણાં શીખર તમે રીહોણ આવી કેવું કે આપણને તો મજૂરીનું જ કહેતા નહીં બોલ.
એટલે પણ નહીં હોય તો ચોઈ કોઈ.
એટલે આ દેખાતું નહીં તો અહીંયા ઝાડવા બાળવા છે કાપે જોજે. આ જોજે કને કાપ્યા છે.
બોલ્યા
એટલે પહેલા તો હું જેટલી મજૂરી કરતો કરવા પાની આ બધું લેબડા બેબડા બધા હું જ ફરતો પેલા.
આ લેવડો ભલે કે એવું હે?
આ હાલ શીખર કયો મૂર્ખો આવીને વચ્ચે આ ભંગ પાડી જાય આપણા બોલ મજૂરી. એટલે કરવો મજૂરી આલી એટલે 100 રૂપિયા ખુદ વધારે હાલતા લે મને.
હા,
હા, આપણું કોમ જોઈ. અને આ જોજે, આ પેલું કાપ્યું જોજે. આ શીખર ચિયો મૂર્ખો વચ્ચે આવી ગયો. એ તો કરવો પણ પેલા હું ઘેર ચાય ના પીતો ને આવી જોઈ.
તો કાડો ઉતર્યું છે તો જોતા.
એટલે મારા ધંધા પર પાટું મારી જગ્યા કરવા પણ પૂછવું મારે કે કંદો કરવા પણ આપણે કોઈ ભૂલ થઈ.
હું કહું, હા, હું કહું આપણે કોઈ મજૂરી મળે ને અત્યારે જઈએ તો 100 રૂપિયા આવીને તો આપણે પેલું હો.
એ તો ધામ મોજે દરિયા એ તો તમારું ના કરવા પણ પૂછવું પડશે મારા કે તમે અમને કોઈ ભૂલ થઈ અમારી?
ચાલ યાર. હા,
હા, અમારે કોઈ ભૂલ થયું તો અમે કહો, તમે માફી માંગેલી.
એ વાત તમારી સાચી.
પણ તમે યાર હમણાં અમારે મજૂરી જ બોલાવતા નહીં. આ જેટલું બધું સાપડું બાપડું ફેંદ્યું આપણને કીધું ગયું. આ પૂળા બુળા મળવા આમ તો અમે આવતા, આ પૂળા મળવા તો હું વહી જ આવતો હર વખત બોલ.
આ જોજી,
આ વખત ક્યાંક બીજો આવી ગયો.
તારા આડો કોક ઉતર્યું મને એવું લાગે.
હા,
હોવે, તારું પત્તું કપાઈ ગયું.
હું તો ખોટું આપણે કોઈ ખોટું કર્યું લે.
હે તો ભાઈ
એ કરો બહુ, એ કરો બા.
અલ્યા ઓ હમણાં તો બોલે લ્યા,
ખાલી આપણે આ બોલ. એ કરો બા, હેડી ગઈ.
પોણા ચડી કે શું?
આ બધું બોલ પાણી વાળી ને પેલા હું ચાર આવી ગયો વાળવાના દેતો બોલ.
એક તો તારામાં પાણી આવતું નહીં, ખેતરે વગી આચી એક તેમના છે મૂર્ખા આવી ત્યાં આવ્યો. ઓમ આવો.
એ બાબા, શું કરો છો?
પૂછો આમ. કોઈ ના.
કોને વળ્યું?
દેખાતું નહીં.
પણ તમે એકલા ને એકલા મથો.
એકલા છીએ તો એકલા મત છીએ, બીજું શું કરીએ?
તો મજૂર કરવું તું.
મજૂર મળતા નહીં, બોકડા તોડી પણ કોઈ આવતા નહીં. ઠોકવા ગયો તો હવારમાં.
એટલે પણ તમે કહેવું પડે તો કહેવો તો આવી ગયા.
એટલે પેલું ફાટી ગયું બાર.
હા, કરવો બા
ઠોકવા જતા છી ના વળી કે મજૂર મળતા નહીં. આ કઈ ના ભટકો આપણે બે તો પછી
બીજું કંઈ કરાવી રહ્યા કે અમે શું ઈયોને કાપી ખાધું બધી. એટલે આમ તો ના કે હું ચાય ના પીધો, સવારમાં ઘેર બેસી જાય એવું. અરે કે ગજિયા ગમે તે કર, તારે આવવું પડશે. અને પહેલથી 100 રૂપિયા લે પકડ.
એવું
પહેલાથી પૈસા હતા પણ મજૂરી આવજે ગમે તે થઈ જાય.
એ 100 રૂપિયા આલતા તમે પેલા શું કરતા?
હું તો પેલા જ જાતો પેલા.
તો પેલા ઠેકોણા.
એક બે લઈ લઉં, એક બપોરે ખાઈ લઉં ને એક હોજની.
હા, તું ખાધા ચીડી લોઈ.
હું ખાતો તો એટલું જોવો જ કે યાર.
એ
હું તો 24 કલાક ટકાઈ રાખતો, કદવા બની જતો એટલે તો પૈસા લો આમ તો દિલદારી પાછા હો.
આ તો હું કરી લે.
એટલે બાપડે એકલા ને એકલા મથી એવું કરે કે. હા ભા, એ કરો ભા, આવી પોણી તો ઘણું એ તો હું કહું, અમે કોઈ ભૂલ કરી હતી?
અરે જોજો પેલી પાણી આવી ગયું. તમે શું ભૂલ કરી હતી? તમે શું કોઈ કરી હતી?
પણ તમે યાર આ બીજો કોઈ મજૂરી કરાવો. પહેલા તો અમારે કે મજૂરી તમે કમન ખૂબ કહેતા મજૂરીનું યાર. અને હવે આ ઝાડવા બાડવા કપવરાયા, પોળા પોળા મોડવરાયા, આ મજૂર આવો તમે ચિયો લાયા તમે કહેજો.
પણ આજ ગામમાં જતો એ તો પેલો કટર વાળો લાવ્યો હતો, કટર વાળો.
હા, એટલે પણ અમે તમે
એ કરવા બા છેટા કઈ છે આ મકોડા ઉભરે
હા
હોય યાર ને
તો તારા
ખબર, તમે તો અમને હાવખે ભૂલી જ ગયા યાર.
એ તો પાણી વાળો એટલે બધી બહાર નીકળે એમ ના.
પેલા હું કેટલી મજૂરી કરતો તમારી, આ ચારા તમે પાવડો ના પકડવા દેતો.
એ તો ખબર હે, પણ આજ ગોમો ગયો તો પણ બોખરા તોડવા વાળો એકે હતો ના.
હું યાર તમને કદી પાવડો પકડવા દેતો મજૂરી આવતો હતી?
આ તો મૂર્ખો મેઠું બોલે, આમ તો ગાળે બોલતો હોય મને ગોમો ઊંધી સીધી.
હા તો યાર હું તમારા ક્ષેત્રોના આખા 12 મહિનાથી હું જ મજૂરી કરું કે તમારે ઘેર. હા, હવે તમે અમને ભૂલી તો થોડું ચાલે યાર. આ બીજો કોઈ મજૂરી કરાવ ચાલતું છે આવું?
યાર એ તો બહારથી આયા હતા યાર.
હા, બહારથી પણ તમે યાર ગોમનો છોડીને બહાર જો પછી ચો મેળાવો કહો.
ના મજૂરી ઉગવા જતો કોઈ.
ગમે તે પણ ગોમના એ ગોમના.
એટલે તમારે ઘેર તો તાળા વાસી લે તો બેહોના ઘેર.
એટલે ચોક મજૂરી જ્યાં હોય પૂછવું પડે આજુબાજુમાં એમ.
એટલે આવાર અવારમાં તો તમે જ્યાં હોય અત્યારમાં તો તાળા મારે તો તમારા ઘેર.
ના હોય તો આ કદી અમે ઘેર જ હતા હવા આખો દાવાનો ના.
શું મેઠી મેઠી વાતો કરો આવી રીતના?
એટલે અમે વળે હવારે મજૂરી કોળ એમ કે ચોક મળ્યો તો સારું હતું, વળે દારૂ સુધરી જોત.
લે આ તાર દાડો સુધારવા આવ્યા કે પીવા માટે આવ્યા તમે? હા, શું મજૂરી જોતી હતી?
જે તમે કોઈ કરશો હું મજૂરી લઈ જાવ ચાલો. બીજું તો
મજૂરી તો હાલ ચારો પી રહ્યો કે ના? ચારો નહીં પી રહ્યો ના.
ચાલો તો પીરે.
આ મજૂરી તો પેલા ખેતરમાં ચારા કરવાના હતા, ચારા કરવાના.
હા, ક્યારે કરવાના?
હું વાંચી દોડ્યો દોડ્યો વાંચી દોડ્યો પેલે તો હું દોડ્યો આટલું દોડ્યો આટલા આવું.
લાવ હાડો
ના ના, અમે ક્યારે કરીએ.
અરે પણ હાલ તો આ પાણી જોશે કે એક પેલો
એ બીજો લાવી દો.
લાવજો તમે.
પડ્યો વાડા પડ્યો લેતા જાજો તમે.
અરે તમે બીજો લાવો, આમાં ખબર નહીં ચો પડ્યો.
તમે લે હેડો તાર.
અમે જાડા તો કરીએ.
હા, કરો પેલા ક્ષેત્રમાં.
બધું કર્યું તો પેલા
પેલા કહેતો ખરી પેલા થોડા.
હું કીધું 100 રૂપિયા લઈએ, બે લેતા આવીએ. અને એ ભા, એ કરો ભા, હું કહું એટલે અમારે બીડી નહીં, આ મને મસાલા મસાલા ખાવા જુઓ કે એટલે પૈસા પૈસા તો અલગ.
હમ. પૈસા વાડે જઈને લઈને આવું.
100 રૂપિયા આલો ખાલી, 100 રૂપિયા.
100 રૂપિયા આલો ખાલી, મારે બીડી આવી જાય તો થોડો નાસ્તો કરી, સવારનું કોઈ ખાધું નહીં.
100 રૂપિયા બરાબર. હાલો તમે હાલ તો ઈ જો, હું લઈને આવું.
હો, લેતા આવજો પાછા.
હાલ
આવી રીતે
આ બાબુ ચારા જેવા કરો.
હા, એક નંબર.
કમ્પ્લીટ.
તમારે કોરવાનું બા.
આ ફાટર તો બીજી ફીરના હું ચારો કરવા આવ્યો, બસ મારો ચારો કરેલો. હવે તો પાણી ચડાવવું પડે લે. ના, એમની એમ થોડો કરવો મોને
તો આમ તું તો આમ બેઠી સરી હો.
તો પછી તાણ ગોડા તો ઉતારી ઉતરી જાય કે ફટ કરતા.
આખી નાખી બાટલીમાં ઉતાર દો દીધો.
તમે ફોન લઈને આવીએ પછી આમ અડધો કલાકમાં ચારા ફટાફટ. હવ પાવર આવશે તો અડધો કલાકમાં ચારા થઈ જાય.
ઓહો.
હવ આ કડવા ભાઈ નેક તો નો છીએ, પણ બે નેકો નો છીએ, કોમ નો છીએ અને કોમ નો છીએ. ચારા ઓમ કરવાના કે ઓમ કરવાના? હા,
ચા દો કે પેલા આવજો.
ભલે આ કડવા ભાઈ પૂછીને કરીએ ને કે હું ઊંધું કરશે ને તો અમારે પાછું કરવાનું આવા દે એવું.
ઓહો. એ જતા રહેતા.
ઓ મુકો, આ પાડ્યું એટલું બધું નથી યાર.
હા,
તો તમે જ નોસેલું, અમે નહીં નોસી કોઈ પ્રોબ્લેમ.
લો
ભૂલીએ ગયા.
એટલે આમાં ભૂલી જ ગયા તમે તો.
હું એ વસેલું હે
એટલે હું કહું ત્યારે ઓમ કરવાના, ઓમ કરવાના.
તો તોય જઈ ને.
તમે નેક કોઈ નો છીએ, પેલા નેક નો છીએ, ત્યારે કેમ કરવાના?
અલે આ વચ્ચે નેક નોખવાની છે બીજી.
હા, વચ્ચે નેક નોખવાની એમ કોકતા નહીં યાર.
હા, વચ્ચે આવે એક આવે આવે ને. તમે મારા એક કોમ કર્યું તમને ખબર નહીં.
એટલે હું યાર તમે બે બાજુ નેક નો છે એટલે હું ઓલો ભૂલી ગયો ઓલો. એટલે અરે ઓમ ચારા થાય ના. હા, હું વચ્ચે એક નેક નોખવાની.
કોમ થાય વચ્ચે એક નેક નોખશી.
ઓમ આવે કે તો ઓમ આવે, નેક આવે વચ્ચે વચ્ચે.
હા, તો અમે અમારી રીતે કરી દેવાનો.
એટલે લોબા લોબા કરજો.
અને તમે લાયા?
પૈસા અને કોમ ફટોફટ પટી જાવ તો આમાં પાણી.
આ પટી જા હાલમાં બરોબર. હાલમાં 15 મિનિટમાં તો હું ફટાફટ આમ લીટર તોડી નાખું.
એટલે 15 બે લીટર નહીં ધોવાના, કમ્પ્લીટ ચારા કરવાના.
એટલે એટલે પણ આ લીટર તોડેલું હોય ને તો દોઢો ચેરો ના જાય, સમજ્યા વાત?
પૈસા આ લોકો મફત નહીં કરાવતો.
હવે સમજતા નહીં કરવા વાત નહીં યાર.
આલો કા મોટી નોટ.
આમ સીધો આમ સ્ટેટ બાય સ્ટેટ સીધો ચેરો લાવ જુઓ.
એ લીલી લોટ તમારે કોમની નહીં. લો આ સહી નોટ.
આમ જો આમ કાટખૂણા રાખીને ચારો કર્યો હોય.
લાવો. હા હેડો, હેડજો, આવી ગયો આપણે.
લે.
ચારા કરવા ચાલુ કરો, હું તાચી જ રહ્યો પેલા ક્ષેત્રમાંથી.
હા હા, નહીં હા, હાલ બીડી લઈને આવીએ ના તો ચારો કરીએ.
એ આપડા હું શું કહું, તું થોડી વાર કર, લઈને આવું હું.
હા હા, ફટાફટ આવજો પાછો.
હવે બાજુમાં જ છે.
હા, આ બીડી લઈને આવો કરવો
શું
હા, સારું સારું.
તો નાસ્તો લાવજો હાથી. શું કીધું? ચાલ.
પેલું?
હા, પેલું નાસ્તો નાસ્તો.
હા હા,
શું કીધું? હું હાલ કરી નાખું પેલા તો.
એવું તો મારે સાયકલ એક્ટિવા પડી છે, લઈ જાવી હોય.
ઓવે તો મને હાલો તા.
ના ના, હેડ તો થાક લે.
હા,
નાસ્તો કીધો તો હું લાવો તું યાર.
ના ના યાર, ભલા માણસ, તમને ચો આગા કરું.
આ મૂર્ખો જોઈ જો તો પાછો ના આવ્યો. એક તો એના વગર ચારા થાય એમ નહીં. પાણી પીધા વગર ચારા થાય એમ નથી ના. ક્યાં આવશે યાર? થાક લાગે યાર, પાણી પીધા વગર કોઈ થાય નહીં યાર. મૂર્ખો હવે જોઈ જો પકડવા તાચી રહ્યો હન.
એ આઈ ગઈ લ્યા. જોઈ જે પેલો.
એ જોઈ જો, આ પૈસા લઈને નાહી તો નહીં ગયો.
અલા ચોય નાઈ દઈ ગયો. લે
હા લે, લાયો. હોવા હા તો ભાઈ પેલું ચકમું
બધું લા. આ બધું ગીધામાં પડી છે.
તો બધા ભાડા તો નહીં કે?
ના મેં કે ના આવી.
હા હા તો ભાઈ લે તો પણ જો આવવાના હીરો નકમ નફો તો આ પાછો.
હોવા હોવા તાર લે. કોઈ ના આવે.
કયા જીગા?
હા
લે આવો પાણી જેવો માલ ચોથી લઈને આયા તો.
હા,
આવો પાણી જેવું તો લઈને આયા તો જીગા.
લે પાણી જેવું નથી લે. લો તરીકે પાણી જેવું પડ્યા અમારે આવ્યો.
લે પાણ આ કાને કાને કર્યું ટેકરું આવું? આ વચ્ચે આવડો મોટો ટેકો કરાયો.
દીકરા તો હતા લે, ચારા કરેલા ઈ.
હા એટલે પણ આવો લે ચારો કરવા.
હોવા
હું ચારો કરવા મત ખાય તું જો ખાલી, તું ચારો કરું લે. હું ચારો કરું ખાલી તું જો. આમ પાણી આમ હલાવવું નહીં પડે કદી.
તું આખો હલી ગયો ઈ અજ્યા.
તો પાણી તો આમ કેવું હેર છે ને કરવો પર કહે કે ના આ તો ચારા કરવા વાળો.
તું આ જબરો હેડી.
લે હેડ ચારો કરીએ આપણે. હું લીટર દોરું તું ચારો કર.
ના હું લીધો તો તું ચારો કર.
ના આપણે એમ કરીએ ત્યાં ખેડો.
કઈ કરવાનું
હા હવે કરવાનું તો સોથી હવે લીટું દોર ને ખાલી આપણું ઓમ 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 જેમ ફાવે એમ.
નથી.
અરે ઈ તો આમ થાય લે અમેરિકા
આ લીધી લીધી.
એ તો કરેલા કોઈ કરવાના કોઈ કરવાના.
હા લે, તમે ના કીધું લીટી દોર, તું લીટી દોરી મેં તો.
તું લીટી દોર હું ચાલો.
લે આ લે આ જો કમ્પ્લેટ હો.
હા તું ચાલે સીધું દોર છે બા.
સીધું જાવ સીધું. કમ્પ્લેટ. હા
કમ્પ્લેટ કમ્પ્લેટ સીધું છે.
હા હા
હા જીગા
હા
અડધા ચારા થઈ ગયા બરોબર. હા અડધા કરવાના.
લે હવે આરો.
અરે એ થોડા વાતો કરી. હવે વાંચીએ છીએ.
એટલે અડધા કરે, અડધા હમણાં આરામ કરી પછી કહી દઉં છીએ આપણે.
આ ગમે કરે છે. હે
કમ્પ્લીટ ચારો સીધો દોરો દોરો આમ કારકુમાંથી માપ સીધો છે.
પાર્ટી મેં દોરી દીધી લે, ગોળા તો સીધો જ હોય કે.
આ તો પછી તાણ ગોળા સીધો જ હોય કે હવે આરો.
હારો ચો હારો તો
આરો હોય, આરો મત જો હું કરું આરો.
એ મોચો લાગ તો સારું.
એ મોતો શું કરવું, આ મોતા જ છે આપણે તો, આ મોતા જ છે તો આ મોતો.
હા એ હોય કે આ તો કે પોણી હતું.
ના દીકરા, એટલે આ મસ્ત ઊંઘ આવે ઉછંગુ લાય.
હે હે આમ
હમ હમ
ગજિયા તું તો કે પોણી જેવો તું.
હું કોઈ જોઉં તું બે તું તોથી લઈને આવે છે આવું.
ભલે મસ્ત ગોળિયા મસ્ત મારા ભલે.
એટલે ઉછંગુ વાળ કે મન કહો
હા હવે શંગુ શયા
ઉછંગુ હોત તો ઠીક રહે.
જોગી તું 100 રૂપિયા બગાડ્યા તું લ્યા તું. હા
હું હાવ લાંબો.
એટલે આ વ્હાઈટ કલર વાળા ગાયબ થઈ જાય લે બગલ. જોતા ચારા કરી રહ્યા છે ઉભારો. સમાચાર તો લેતા હું બિચારા કઈ ના અમારે કણ મદદ કરાવી. આ તો નેક્સ્ટ મુએ કરી રહી છે. ચારા કરે હી કે કરે હી લે આ તારી હું ચારો વાળું છે ના. લે તારી માં તો માથે પડે જાય યાર. લે કે કરી તો એમ તો રે યાર. લે પાવડો હોય પડ્યો, મુભા પાવનો પાવડો હોય મૂકી જતા રે. તો જેલે રહ્યા, તો જેલે રહ્યા. લે ગજુભાઈ, એ ગજુભાઈ, લે ગજિયા, એ ગજિયા, યાર તો રહ્યા.
હમ લાલ
કઈ તું ચોય મરેલા, તારો ભાઈ જીવો ગોળા, તને કોઈ ના રહે.
લે જીગુભાઈ.
મારે ન તો પીવો ને કડવાએ પાયો રે.
હમ.
મજરો ધર્યો મેં કે છે.
યા તો રે લે ગજુભાઈ, યા તારી કે ના યા છો મારા કોક અવાજ આવે એટલે યા
હા.
લે મરી ગયા કે શું ખરા તરકા? લે જીગુભાઈ,
પાણી જો દારૂ.
હા.
લે જીવી લે લે.
હા.
અરે તારી મૂર્ખો નકરો દારૂ મેં કાય.
હે
તારી
જીગલા, પાણી જેવું દારૂ લઈને મને
અલ્યા, પાણી નતું લે.
અમારે નાસ્તો છે કે શું લેવા જાય?
પાણી જેવું દારૂ લઈને મને ભમાયો છે ને.
નાસ્તો લેવા જાય ગાડી લઈને, ના એક્ટિવા લઈને નાસ્તો લેવા જાય, પીને આયા મારા બેટા.
એ જીગલા,
હા.
શું કરવાનું?
પાણી જેવું દારૂ લાવે મને ભમાયો શું?
અલ્યા ગોળિયા, પાણી જેવું દારૂ નતો લે.
લે કોકના એરંડો બધી બહાર નીકળો. લે લે ઊભું થા. એ
એ જીગલા, લે ઊંધું તો હાલ કરે.
હા. પછી તો લેવા જાઉં.
લેતા જ.
નકરો મેકાય શું તું થા?
એ જીગલા,
એ ઉઠાય કરવા.
જીગલા, એ કરવો તો જીઓ ચહેરા વાળો.
એ ઊભું થા. એ ઊભું થા.
ઓ આપણો 100 રૂપિયા આલે એમ.
એ હેડ લે. એ ઊભું થા.
અરે આ હુવા દે કે
એટલે તું રહ્યો ને કોમ કરવા આવ્યો તો પીવા નહીં આવ્યો. ઊભું થા.
અલ્યા, પણ માર નતો પીવાનો તો કરવા 100 રૂપિયા આલ્યા ને ચોથી શીખવા આલ્યા.
અરે હું કડવો જ છું, કડવો જ છું. ઊભું થા.
અલ્યા, પણ ઊભો તો રે, ઊભો તો થવા દે. તું કરવો તોથી હોય, કરવો તો જ્યો.
તાજ મારો મત, તાજ મારો મત. લે તાજ.
100 રૂપિયા આલ્યા કરવા એને.
એ કે જ્યાં શું બાગા કરે લે?
હા, અલ્યા હજી કે ચોથી આવ્યો આવ્યો.
અલ્યા ઊભું થા.
કોને લાફો, કોને મારે તું?
અરે
એ
એ ઊભું થા.
ભાઈ બંધ છે મારે.
જીગલા, મને લાફો મારે.
હા.
લાફો લે મામત લે જીગલા.
તું મારા ભાઈ બંધ.
તું મારે લ્યા, મારો ભાઈબંધ લ્યા.
લે છોડ લે. તારો ભાઈબંધ. ઊભો થા, ઊભો થા. એ એ
અરે તું દારૂ લાયા પણ પોણી તો પણ ચડતો જ નહીં, દારૂ ચડતો જ નહીં.
આમ સીધી રીતે હે તો, આમ સીધી રીતે હે કે સીધી રીતે?
માર મત લે.
એ
મારા ભાઈ બંધાડેલા તું.
રેડી રેડી રવાના ચારા બારા કરવા જ નહીં નીકળો. હેડો અહીંથી.
હા.
ને પાવડાનું ઠેકોણું ને યોનું ઠેકોણું. હેડો.
મારા ભાઈ બંને લાફો
અલ્યા તું જાવ અહીંથી રે, જાવ અહીંથી. હે.
પડી જઈએ હેજી હેજી.
લાફો મારે મને.
હા.
ને ની
તો ઓળખતો નહીં લે આપણો એ.
પૂરું ફોર નાખ.
હા.
આ પૂરું ફોર નાખું મહિનું.
રંગીના.
અલ્યા
હા, લે પાવડો.
અલ્યા એ ઓછો પાડીને જો કે ઓછો ખોલ તું, ઓછો ખોલ, આ મુકુટ છું.
તું જોવા લે. તું મારા ભાઈ બંને લાફો તો મારે.
ઓયો ખુલ્લી જી લે, 24 કલાક ઓશો ભાઈ ખુલ્લી હોય.
એટલે આ તમે ઓ જુઓ કે જુઓ,
મારા ભાઈ બંને ધક્કો માર્યો.
ઓછો પાડીને જો લે કુર છું હું.
આ જીગલા મારા
એ
ના તારે હવે ના છોડું.
અલ્યા ઓછો પાડીને જો મૂર્ખા, ઓછો પાડીને જો. હું શું કરું?
અલ્યા એ એ એ આ તો શું કરવો હે?
હા, તો એટલે એને 100 રૂપિયા આલ્યા હતા પણ એના દારૂ પીવાનું છે.
કરવો. ઓવા. ઓવા.
કરવા ભા તમે હતા
અલ્યા મૂર્ખો, તમને ખબર નહીં પડતી. પાડું છોડ છોડ છોડ.
પછી હતા ને અમે ચારા કરીએ રવા દો.
એ ચારા નહીં કરવા, નહીં કર.
એ કરવા બા ઓભળ્યો,
ચારા નહીં, તમે પથારી ગોળ કરો.
કરીએ ચારા બાકી અડધા.
હજી બાકી થોડા બાકી છે.
અલ્યા ચારા કરે જોકા એમ નહીં. આ શું હે બધું? ત્રિશુળ સીધું ને.
એ કરવા બા,
બુધા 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 બુધા.
ચારા કરે.
એટલે પણ અમે ચારા અડધા બાકી છે તો તમે આયા આટલા વહેલા.
એ નહીં કરવા ચારા, હું કરી દઉં.
એ તમે 100 રૂપિયા લે
કીધું તું હો સુધી આવતા ના.
કા 100 રૂપિયા ચાલશે નહીં જોતા.
હા.
જો
એ ભુવા બાકી
રવાના છો. એ ઉભું રાખ છે.
એટલે
આ કરવા કીધું હો સુધી આવતું ના ને આવ્યું અડધા ચારા બાકી. પણ તમે કને આટલું વહેલું આવવાનું કીધું તું?
હે રવાના તા.
હોજના ફોન ના આવજો કીધું તું ને આયા વહેલા બેસી
આવા દારૂ. અલે તમારે લીધે તો મારું ખેતરની પથારી આ એટલે કે ચારા થઈ જવા જોઈ.
અડધા કરે અડધા બાકી લાવો પાવડો.
અરે નહીં કરવા, તું જા.
થોડા જ બાકી.
હું શું કહું,
અરે થોડા બાકી, તમે થોડાય બાકી નહીં રહેજો.
મને 100 રૂપિયા આલો, હું હાલ ફટ 15 મિનિટમાં કરી નાખું.
હા, પાછા પાછા કઈ નાખીએ.
અરે 100 રૂપિયા નહીં જોતા પાછા. નીકળે હું લઉં. હેડ
એ જગ્યા
ઓમો પીધો તો હારું હતું અને આ કડું સારું.
શું હતું લે?
વાટકા વાટકા શીખવવાનું લઈને હશે.
નીકળ. આ ખેતરની પથારી ગોળ બધી ચારા કેવા કર્યા છે.
એ કહો બા, એટલે હું કહું 100 રૂપિયા આલો, 15 મિનિટમાં પટાઈ નાખું.
અલ્યા નહીં જોતા,
એટલે લાગુ લાગુ તમે આમ.
નહીં જોતા.
નેકા કે નેકા એટલે આ મુઠ્ઠો એ કારણે હું કોમ પર નહીં લઈ જતો. આ મારા 100 રૂપિયા માથા પડે ને પીન પડી ભરા હોય ગણ. આ કારણે હું મજૂરી નહીં લાવતો, બાકી મજૂરી નહીં લાવતા. માર તો કોમે માથા પડ્યું, 100 રૂપિયા માથા પડ્યું, બધું માથા.